તો મહાપુરુષે કીધું કે સદગુરુ કેવા હોવા જોઈએ? તો એક અતિથિ મહેમાન હતા વિશેષ, અને એ મહેમાન પેલાના સમયની વાત છે કે અહીંયાથી ચાલતા ચાલતા દૂર જતા હતા અને એવામાં એ વખતે કોઈ સાધન સામગ્રી નહીં, ત્યારે વચ્ચે આડી નદી આવી. વચ્ચે બરોબર આડી નદી આવી ત્યાં પોતે અચંબો પામી ગયા. અચંબો એટલે પામી ગયા કે એ ધરાથી, એ ધરતીથી એ પોતે અજાણ હતા. બરોબર જ્યાં નદીની સમક્ષ એમે દ્રષ્ટિ કરી ત્યારે નદીના આ શેડાથી પેલા શેડાનું અંતર પણ એટલું હતું અને એ વચ્ચેથી ખરખરાટ કેમ કહેવાય પાણીના ઝરણા જતી હોય એમ વહેતું પાણી હતું. હવે એ પાણીની અંદર જમીન પણ દેખાતી નથી અને પેલે પાર જવા માટે એમને નદીની અંદર જયા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો. માટે મહાપુરુષોએ બહુ વિચાર કર્યો કે હવે અહીંથી જઈ કઈ રીતે? ત્યાં એવા બરોબર રાહ જોતા હતા તો એવામાં ત્યાંના કોઈ એક અંધ હરિભક્ત નીકળ્યા. બરોબર એમની દ્રષ્ટિ જઈ એટલે એમને પૂછ્યું કે મારે પેલે પાર જવું છે તો મારે કઈ રીતે જવાય? ત્યારે એ અંધ હરિભક્તએ કીધું કે તમે ચિંતા ન કરશો, તમે મારા ખંભા ઉપર બેસી જાઓ એટલે હું તમને સામે કિનારે પહોંચાડી દઈશ. પણ આ જિજ્ઞાસુ મુમુક્ષ હતા, સામે પાર જવાનું હતું, જવું હતું એ પણ નક્કી હતું, પણ એમને વિચાર કર્યો કે આ તો અંધ છે, આ તો કઈ ભાળતા નથી અને આમના ખંભા ઉપર બેસીશ, છે તો અલમસ્તાન, શરીર પણ સારું છે, મને ખંભે બેસાડી પણ લેશે, પણ એ પોતે અંધ છે એટલે એ ક્યાં જશે એનું કઈ નક્કી નથી. એટલે એમ મહાપુરુષને, એ મુમુક્ષ જિજ્ઞાનુ પુરુષને એમના ઉપર વિશ્વાસ ના આવ્યો. એટલામાં બીજા એક પુરુષ આયા અને બીજા પુરુષ આયા એટલે કે તમે ચિંતા ન કરશો, કારણ કે જે બીજા પુરુષ બીજા હરિભક્ત આયા એ બંને પગે પાંગળા હતા, ચાલી શકે એમ હતા નહીં. એટલે કીધું કે તમે ચિંતા ના કરશો, તમે બે અહીંયાથી જાઓ અને બરોબર થોડા આગળ જાઓ ત્યાંથી વીસ ડગલા ભરી અને થોડા ડાબી સાઈડ જજો અને ત્યાંથી પછી જમણી સાઈડ જજો, એટલે એટલામાં પાણીનું તળ ઓછું છે અને તમે સામે કિનારે જતા રહેશો. એટલે પાછો પેલા મુમુક્ષને વિચાર આવ્યો, હવે એક તો અંધજને માર્ગ બતાવ્યો તો એમાં મને તૃપ્તિ થઈ નહીં, કારણ કે એ તો ભાળતા નથી. હજુ આને સંતોષ ન થયો. સંતોષ એટલા માટે ન થયો કે આમને બે માંથી એકેય પગ સક્ષમ નથી, તો બંનેમાંથી જો એકેય પગ સક્ષમ ન હોય તો આ પાણીની અંદર આ નદી પાર કરવાનો અનુભવ આમની અંદર ના હોય, ના હોય ને ન હોય, કારણ કે આમને તો નદી પાર કરી જ નથી, આ તો ખાલી વાતું કરે છે. એટલે એ ભાઈને એના ઉપર પણ વિશ્વાસ આવ્યો નહીં. રાહ જોઈ પણ સામે કિનારે જવું તું, પરમાત્માને પ્રાર્થના કરી એટલે બીજા એક હરિભક્ત આયા અને એ હરિભક્તે કીધું કે મારું ગામ છે ને એ સામે કિનારે જ છે અને હું અહીંયાનો ભોમિયો છું, હું આ રસ્તો પણ જાણું છું, મને તરતા પણ આવડે છે, હું શરીરમાં પણ અલમસ્તાન છું અને આનો મને પાકો અનુભવ છે, મારા પગ પણ સારા છે, મારી આંખ પણ સારી છે, તમારે કોઈ રીતે પણ ચિંતા કરવાની જરૂર નથી. ત્યારે પેલા જે યાત્રાળુ હતા, મહેમાન હતા, એમને સો સો ટકા વિશ્વાસ થઈ ગયો કે હવે અનુભવી આયા છે ને, એટલે હવે હું પેલે પાર જઈશ, જઈશ ને જઈશ. ને ત્યારે પેલા અનુભવીએ એમને પેલે પાર પહોંચાડી દીધા. એટલે મહાપુરુષોએ કીધું કે આ સંસારની અંદર, આ જગતની અંદર એવા પણ સદગુરુઓ હોય છે કે જેને ખાલી શાસ્ત્રનું જ્ઞાન હોય છે, પણ પ્રત્યક્ષ જ્ઞાન હોતું નથી. તો એવા મહાપુરુષનો ને એવા સદગુરુઓ સંગ કરશું તો પણ આપણને આત્મ કલ્યાણ થવાનું નથી. એટલે મહાપુરુષ કહે છે કે અમુક એવા પણ પુરુષો હોય છે કે જેમને શાસ્ત્રનું જ્ઞાન હોય છે, ભજન પણ આવડતું હોય છે, વાણી પણ આવડતી હોય છે, સત્સંગ પણ બે બે કલાક આંખમાંથી આંસુ ભીની થઈ જાય એવો સત્સંગ પણ સાંભળતા હોય છે, પણ એ મહાપુરુષનો પ્રત્યક્ષ અનુભવ આત્મતત્વનો એમને કર્યો નથી હોતો. એટલે આત્મતત્વ શું છે, મોક્ષ શું છે અને માં જન્મ મરણના બંધનમાંથી કઈ રીતે મુક્ત થવાય છે એનું એમને ખબર નથી. ત્યાં સુધી એમનું તો કલ્યાણ નહીં થાય, પણ આપણું પણ ક્યારેય કલ્યાણ થશે નહીં. એમ જેવા અંધભક્ત હતા એનો સંગ કરવાથી નદી પાર ન થવાનો, જેમ પાંગડા હતા તો એના ઉપર વિશ્વાસ નતો રાખ્યા જેવો, પણ પરિપૂર્ણ જેનું સ્વરૂપ હતું એના થકી પેલા પાર પામી ગયા. એમ આપણને પણ જો બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મક્ષોત્રિય પરિપૂર્ણ બ્રહ્મવેતા જો મહાપુરુષ મળી જાય તો આ ભવ સંસારના ભવદરિયાની અંદર, ભવસાગરના અંદરથી આપણને પાર ઉતરી જવાય, ઉતરી જવાય ને.